તારીખ એક નવ બે હજાર પચીસ ના રોજ સવારે કલાક નવ ત્રીસ વાગે અદાણી સર્કલ પાસે ટ્રાફિકનો જે પોઈન્ટ છે ત્યાં ચેકિંગ કરી રહ્યા હતા એ દરમિયાનમાં મહારાષ્ટ્ર પાસિંગની ગાડી નંબર એમ એચ ઝીરો થ્રી એ ડબલ્યુ નાઇન ટુ સેવન ઝીરો એને ચેક કરવામાં આવતા એની અંદરથી હથિયાર અને સાથે બે કારતુસ મળી આવેલા હતા આ બાબતે એ લોકો પાસે કોઈ પરવાનગી કે હોવાનું પૂછપરછ કરતા એવું કોઈ જણાયેલું ન હતું અને જેના કારણે કુલ એની અંદર છ જેટલા આરોપીઓ હતા એને પોલીસ સ્ટેશન લાવી અને પૂછપરછ કરતાં આ હથિયાર તેઓએ ગેરકાયદેસર રીતે મેળવેલું હોવાનું જણાવેલ છે અને એના તેના વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનની અંદર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે ત્યારથી લઈ લેવા તો ક્યાં છતાં હતાં હથ્યર રખવા પછી આશે શું આજે મુખ્ય આરોપી જે છે એ હિંમતસિંહ રાજપૂત છે એ મૂળ રાજસ્થાન ખમનો રાજસમંત જિલ્લાનો વતની છે અને આ આરોપીની જ્યારે અમે પૂછપરછ કરવામાં આવી ત્યારે એ એ પોતે અગાઉ ત્રણસો બેના ગુનાની અંદર મતલબ આરોપી રહી ચૂકેલો છે અને એ કદાચ ફરીથી આવું કંઈ એની સાથે હાસો બને કેવું હોય એની પૂછપરછ કરતાં એવું જણાયેલું હતું કે ભાઈ હું આ શોખ ખાતર કે કોઈ પેલા માટે રાખું છું એવું એને જણાયેલું છે અને આ અત્યારે એણે બોમ્બેથી ખરીદેલું હોવાનું એને જણાવેલું છે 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 અને અને પાસે તપાસ અત્યારે હાલ જે જે આપણને માહિતી મળી એમાં પ્રાથમિકમાં કોઈ વ્યક્તિ એની એની પાસેથી મેળવેલું એનો નંબર કેવો હાલમાં હાલમાં નથી આની પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે હવે આ બાબતે એની દુશ્મનાવટ કે શું હોય એ પૂછપરછ અને વધારે તપાસનો વિષય છે એ બાબતે વિશેષ પૂછપરછ સામાન્ય માહિતી એણે આપી કે એના વિરુદ્ધ પહેલાં અગાઉ આ ટાઈપનો ગુનો દાખલ કરેલો છે એવું એને જણાવેલું છે હવે એને વિશેષ પૂછપરછ કરવામાં આવશે ત્યારે એનો ઈરાદો જે છે એ સ્પષ્ટ થશે